બનાસકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. યાત્રાધામ અંબાજી ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા રક્તપિત્ત જાગૃતિ અભિયાન સંદર્ભે રેલીનું આયોજન હાથ ધરાયું હતું. અંબાજીના અંતરિયાળ વિસ્તારમાં 21 ડિસેમ્બર 2024 સુધી રક્તપિત્ત દર્દીની શોધ અભિયાન ચલાવવામાં આવશે, જે અંતર્ગત અંતરિયાળ વિસ્તારમાં વસતા લોકોના ઘરે ઘરે ફરીને હેલ્થ વર્કરો દ્વારા રક્તપિત્તના દર્દીઓની શોધની કામગીરી કરવામાં આવી રહી છે.
12 ડિસેમ્બરથી 21 ડિસેમ્બર સુધી સઘન કેમ્પેન કરવામાં આવશે, જ્યાં ઘરે ઘરે, આ જે ગામો છે ત્યાં ઘરે ઘરે જઈ દરેકે દરેક વ્યક્તિની આપણે સ્ક્રીનિંગ કરવામાં આવશે. જો એમને કોઈ ચાઠા કે એવું હશે તો એમને મેડિકલ ઓફિસર પાસે મોકલવામાં આવશે અને ત્યાં પછી લેપ્રસી છે કે નહીં એનું નિદાન કરવામાં આવશે.
કાનમાં ગાંઠો હતી અને થોડું અહીંયા હાથમાં, બરાબર. પછી રિપોર્ટ કર્યા એટલે કે લેપ્રેસી છે, બરાબર. કે એ સાહેબ હતા આપણે આ પાલનપુરવાળા, પછી આરોગ્ય ત્યાં જો તમને સરકાર ફ્રી દવા આપશે. આજે પછી લેટર લખી આપ્યું તો પછી પાલનપુરમાં કીધું જિલ્લા સદસ્યમાં. પછી ત્યાં પછી રિપોર્ટ દેખ્યા, બધું ચેક કર્યો પાછો, પછી દવા આપી મને એઓને. પછી કીધું આ તમે ટાઈમસર ગળશો તો તમને મટી જશે આ.